ભારતની ભૂમિનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. ઋષિમુનિઓએ અને આચાર્યોએ જ્ઞાનની ધારા વહાવી અવિરત કર્મયોગ કર્યો. સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ પરમ સંત સખુબાઈને આજે આપણે વંદન કરીએ. સંતો ભક્તોના વળી ઇતિહાસ કેવા, એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. કાળ ગણના શક્ય નથી, પણ એમ કહેવાય છે કે સંત સખુબાઈનો જન્મ મહારાષ્ટ્ર રાજ્યમાં એક બ્રાહ્મણ પરિવારમાં થયેલ. તેમના માતા પિતા પરોપકારી અને ધાર્મિક સ્વભાવના હતા. ભગવાન શ્રી હરિ વિઠ્ઠલની ભજન ભક્તિ કરતા, એટલે બાળપણમાં જ માતા પિતાના સંસ્કાર સંત સખુબાઈમાં ઉતર્યા. યુવાન થતા તેમના લગ્ન મહારાષ્ટ્રમાં કૃષ્ણા નદીના કિનારે કરહર નામના સ્થળે રહેતા બ્રાહ્મણ કુટુંબમાં થયા. એમ કહેવાય છે કે સંત સખુબાઈના સાસુ ખૂબ જ ઉગ્ર સ્વભાવના હતા, પણ તેમના સસરા ભગવાનના ભક્ત હતા અને તેમના પતિ ખૂબ જ અહંકારી અને કઠોર હૃદયના હતા. સવારમાં વહેલા ઉઠી માં સખુબાઈ ઘરના બધા જ કામ કરી નાખતા. એક ક્ષણનો પણ આરામ કર્યા વિના માં સખુબાઈ આખો દિવસ કામ કરતા. છતાં ક્યારેક તેમના સાસુ રાત્રે પેટ ભરીને જમવા પણ દેતા નહીં. ક્યારેક તો તેમના પતિ હાથ પણ ઉપાડી લેતા અને ખૂબ જ ત્રાસ આપતા હતા. પણ માં સખુબાઈ કાંઈ પણ ફરિયાદ કર્યા વિના હસતા મુખે દુઃખ દર્દ સહન કરતા. એક દિવસ અસહ્ય યાતનાઓ સહન ન થતા માં સખુબાઈ ભગવાન વિઠ્ઠલની મૂર્તિ સામે બેસીને રડતા હતા. ભક્તની સાચા હૃદયની પ્રાર્થના ભગવાને સાંભળી અને ભગવાન વિઠ્ઠલે તેમને સાક્ષાત દર્શન આપ્યા. એ દિવસે ક્રોધ અને આવેશમાં આવી તેમના સાસુએ ભગવાનની મૂર્તિ બહાર ફેંકી દીધી, પણ બધાના આશ્ચર્ય વચ્ચે મૂર્તિ પાછી ઘરમાં તેના સ્થાને આવી ગઈ. આવી રીતે અનેક વાર તેમના સાસુએ મૂર્તિને બહાર ફેંકી, છતાં મૂર્તિ તેના સ્થાને આવી જતી. એક દિવસ તો તેમના સાસુએ કોઈ તાંત્રિકને બોલાવ્યો અને માં સખુબાઈ ઉપર તાંત્રિક વિદ્યાનો પ્રયોગ ચાલુ કર્યો કે જેથી માં સખુબાઈ ભગવાનની ભક્તિ અને પૂજા કરવાનું છોડી દે, પણ ભગવાન વિઠ્ઠલ પોતે તેમના પતિના રૂપમાં આવી અને તમામ તાંત્રિક વસ્તુ અને વિધિઓનો નાશ કર્યો. મહારાષ્ટ્રમાં પંઢરપુરમાં અષાઢ સુદ એકાદશીનો મોટો મેળો ભરાય. લાખો માણસો પંઢરપુર કીર્તન કરતા કરતા મેળામાં જાય. એટલે થોડા યાત્રાળુઓ કરહાર થઈને પંઢરપુર જઈ રહ્યા હતા. એ જ વખતે માં સખુબાઈ કૃષ્ણા નદીમાં ઘડો લઈને પાણી ભરવા આવ્યા હોય છે. બધાને પંઢરપુર જતા જોઈને માં સખુબાઈના મનમાં પણ પંઢરપુર જઈ ભગવાન વિઠ્ઠલના દર્શન કરવાની ઈચ્છા થઈ. મનમાં વિચાર્યું કે સાસુ અને પતિ તો કોઈ દિવસ પંઢરપુર જવાની રજા આપવાના નથી, તો આ મંડળી સાથે જ પંઢરપુર ચાલી જાઓ. અને માં સખુબાઈ મંડળી સાથે ચાલવા લાગ્યા. પાડોશમાં રહેતા એક બાઈએ તેમને મંડળી સાથે જતા જોયા, એટલે ઘેર આવી તેમના સાસુને વાત કરી કે સખુબાઈ તો મંડળી સાથે પંઢરપુર જાય છે. અને સાસુએ પોતાના પુત્રને ઓર્ડર કર્યો કે તું જા, એને મારી જોડીને ઢસડીને લઈ આવ. અને સખુબાઈના પતિ માં સખુબાઈને મારતા મારતા ઘેર લાવે છે અને જ્યાં સુધી પંઢરપુરની યાત્રા પૂરી ના થાય ત્યાં સુધી, એટલે કે પંદર દિવસ સુધી બાંધી દેવાના અને ખાવા પીવા પણ ન આપવું એમ નક્કી કરીને માં સખુબાઈને બાંધી દીધા. માં સખુબાઈ ભગવાન વિઠ્ઠલને યાદ કરતા કહે છે, હે નાથ, મારી એવી ઈચ્છા હતી કે એકવાર પણ આ આંખોથી તારા દર્શન કરી લઉં, પછી તો ભલે ને આ ખોળિયામાંથી પ્રાણ નીકળી જાય. હે ભગવાન, હું તારી છું, તું મારી એટલી એ વાત નહીં સાંભળે મારા નાથ? માં સખુબાઈનો આર્તનાદ ભગવાને સાંભળ્યો અને અચાનક એક સુંદર સ્ત્રીના વેશે ભગવાન આવી અને સખુબાઈને પૂછે છે કે હું પંઢરપુર જાઉં છું, તારે આવવું છે? માં સખુબાઈ કહે છે કે મારે આવવું છે, પણ હું તો બંધાયેલી છું, મને કોણ છોડાવે? ભગવાને માં સખુબાઈના બધા બંધન તોડી નાખ્યા, સાથે સાથે ભવો ભવના બંધન પણ છોડી નાખ્યા. માં સખુબાઈ પંઢરપુર પહોંચ્યા અને અહીં સખુબાઈના રૂપમાં ભગવાન બંધાઈ ગયા. ક્યારેક આવીને સખુબાઈના સાસુ મેણા ટોણા મારી જાય છે. એક અઠવાડિયું વીત્યું હશે ત્યાં માં સખુબાઈના પતિના મનમાં વિચાર આવ્યો કે આ મરી જશે તો અમારી ફજેતી થશે, એટલે સખુબાઈના વેશમાં રહેલા ભગવાનને બંધનમાંથી છોડીને ખાવા પીવા માટે વિનવણી કરે છે. સખુબાઈના રૂપમાં ભગવાન પણ એક પતિવ્રતા સ્ત્રીની જેમ ઘરનું કામકાજ કરવા લાગ્યા. રસોઈ બનાવી અને પોતાના હાથે બધાને જમાડ્યા.
ભગવાનના હાથનું ભોજન ખાઈને બધાની મતિ સારી થઈ ગઈ. આ બાજુ માં સખુબાઈ પંઢરપુર પહોંચ્યા. ભગવાનના દર્શન કરીને આનંદના સાગરમાં ડૂબી ગયા. પ્રેમમાં પાગલ માં સખુબાઈને સમાધિ લાગી ગઈ અને શરીર અચેતન થઈ ગયું. અનાયાસે બાજુના ગામ કિવલના એક બ્રાહ્મણે તેમને ઓળખ્યા અને પોતાની સાથે રહેલા માણસોને બોલાવી અંત્યેષ્ટિ ક્રિયા કરી. એમ કહેવાય છે કે રૂકમણીજીએ માં સખુબાઈના અસ્થિમાંથી તેમને સજીવન કર્યા. માં સખુબાઈ યાત્રાળુઓની સાથે કરહાડ પહોંચ્યા અને સખુબાઈના વેશમાં રહેલા ભગવાન નદીના કિનારે ઘડો લઈને ઊભા છે. માં સખુબાઈ સાથે થોડી વાતો કરી અને ઘડો આપીને અદ્રશ્ય થઈ ગયા. માં સખુબાઈ તો ઘડો લઈને ઘેર આવ્યા. બધાના સ્વભાવ બદલાયેલા જોઈને તેમને નવાઈ લાગી. થોડાક દિવસો પછી કિવલ ગામના પેલા બ્રાહ્મણ ભાઈ સખુબાઈના મૃત્યુના સમાચાર દેવા તેમના ઘેર આવ્યા અને માં સખુબાઈને તો ઘેર કામ કરતા જોયા તો એ તો ડરી ગયા. માં સખુબાઈના સાસુ સસરાને બહાર બોલાવી બધી વાત કરી તો તેમના સાસુ સસરા કહે છે કે સખુબાઈ તો ઘેર જ હતા, એ પંઢરપુર ગયા જ નથી. બ્રાહ્મણના કહેવાથી માં સખુબાઈને બોલાવ્યા અને બધું પૂછ્યું તો તેમણે બધી ભગવાનની લીલા કઈ સંભળાવી અને તેમના સાસુ સસરા અને પતિ પસ્તાવો કરવા લાગ્યા. અમે ભગવાનને ઓળખ્યા નહીં, અમે ભગવાનને કષ્ટ આપ્યું એમ કહી સાચા ભાવથી રડવા લાગ્યા અને માં સખુબાઈને વંદન કર્યા. ભગવાનની કૃપાથી માં સખુબાઈનો સંસાર સુખમય થયો. એટલે જીવનભર માં સખુબાઈ તેમના સાસુ સસરા અને પતિદેવની સેવા કરતા રહ્યા અને ભગવાન વિઠ્ઠલની ભક્તિ આરાધના કરતા રહ્યા. સનાતન ધર્મની જ્યોતને જળહળતી રાખનાર પરમ સંત માં સખુબાઈને આજે આપણે ભાવથી વંદન કરીએ.